નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં વરસાદી માહોલ યથાવત છે અને ફરી એકવાર વરસાદનું જોર વધતું દેખાઈ રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા શનિવારની ટૂંકાગાળાની આગાહી કરી છે. તેમાં 10 વાગ્યા સુધી 7 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છ, બનાસકાંઠા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ તથા કેન્દ્ર શાસિત પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલી માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ થઈ શકે છે, જેમાં પવનની ગતિ ઝાટકાના પવન સાથે 41થી 61 કિલોમીટર પ્રતિ કલાકની રહેવાની સંભાવનાઓ. હે બંગાળની ખાડીમાં અત્યારે એક લો પ્રેશર થયું છે. આ લો પ્રેશરના કારણે ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદ પણ પડવાનો છે. તેમણે 2-4 દિવસ સુધી ક્યાં ક્યાં વરસાદ પડશે તે અંગે માહિતી આપી છે. આજથી 2-4 દિવસ સુધી વરસાદ પડવાનો છે. આ વરસાદની વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, નડિયાદ, છોટા ઉદેપુર, દાહોદ, મહીસાગરમાં પણ જોવા મળશે. ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રમાં જુલાઈ મહિનામાં ભારે વરસાદ પડ્યો હતો. ઓગસ્ટની શરૂઆતમાં અનેક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે સૌરાષ્ટ્રમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. 7 તારીખ સુધી હુંફાળું, ભેજવાળું અને વાદળછાયું હવામાન લેવાની શક્યતાઓ છે. તેમજ છૂટો છવાયો વરસાદ પડવાની પણ શક્યતા છે. સૌરાષ્ટ્રમાં યેલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 4 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. હાલ ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા વરસાદની શક્યતા છે. ઓગસ્ટ મહિનામાં સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય કરતાં ઓછો વરસાદ નોંધાશે. અન્ય જિલ્લાઓમાં સામાન્ય વરસાદ રહેશે.